ગત તારીખ ઓગણીસમી એપ્રિલના રોજ અંકલેશ્વર શહેરના ગડખોલ પાટિયા નજીક આવેલ જીમખાનાના પ્રાકૃતિક પટાંગણમાં UPL યુનિવર્સિટી અને સસ્ટેનેબલ ટેકનોલોજી દ્વારા ભવ્ય વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ તથા અધ્યાપકગણ ઉપસ્થિત રહી ઇનોવેશન અને ક્રિએટિવિટીને લગતા કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન, પુરસ્કારોના વિતરણ સાથે સ્ટેજ ઇનોવેશન અને ક્રિએટિવિટી થીમ પર વિવિધ પ્રકારના ડાન્સ ફેસ્ટ અને મ્યુઝિક ફેસ્ટનો સમાવેશ કરવામાં આવ્યો હતો. મહાનુભાવોએ તેમના વક્તવ્ય દરમિયાન પ્રેરણાદાયી શબ્દો દ્વારા વિદ્યાર્થીઓને તેમના સર્વાંગી વિકાસ માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ વાર્ષિક ઉત્સવ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે નિવૃત્ત આઈએએસ અધિકારી અરવિંદ અગ્રવાલ તેમજ મુખ્ય મહેમાન તરીકે જીઆરબી લિમિટેડના એમડી રાજેન્દ્ર ગાંધી અને રોટરી ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર મિહિર દવે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અશોક પંજવાણી, ભૂપેન્દ્ર દલવાડી, કિશોર સુરતી, વિવિધ ઉદ્યોગોના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
U P L University of Sustainable Technology का एनुअल डे फंक्शन रेवा फेस्ट यहाँ हो रहा है। काफ़ी इंटरेस्टिंग प्रोग्राम हो रहा है, बच्चों ने काफ़ी उसमें एक्टिव पार्ट दिया है। ये यूनिवर्सिटी की खास बात है कि हम काफ़ी बच्चों को स्कॉलरशिप देते हैं और हंड्रेड परसेंट प्लेसमेंट यहाँ हो रही है। जो भी बच्चे यहाँ से पास हुए हैं, वो सक्सेसफुली इंडस्ट्री में काम कर रहे हैं और आप कोई भी इंडस्ट्री में जाके पूछेंगे या मिलेंगे तो हमारी जो क्वालिटी है यहाँ की, अब कोई भी आई I T का स्टूडेंट होगा कि आई सी टी मुंबई का होगा, उसके कंपेयर में हमारी क्वालिटी इक्विवेलेंट है या बेटर है।
वो वालिया, झगड़िया, देडियापाड़ा, राजपीपला तालुका है, उसके साथ साथ अंकलेश्वर और भरूच है। तो ट्राइबल एरिया से जो विद्यार्थी आते हैं, उनको अपने घर के पास, જેને આપણે ગુજરાતીમાં કહીએ ઘર આંગણે, એક સારામાં સારી યુનિવર્સિટી મળી જાય છે. એ એમને બહુ અનુકૂળ પડે છે. આજે ઘણા વિદ્યાર્થીઓ એમના વાલીઓ સાથે આવ્યા હતા, એમાં ઘણો ઉત્સાહ હતો, વાલીઓમાં પણ ઘણો ઉત્સાહ હતો. એક બે સ્ટુડન્ટ જેને એવોર્ડ મળ્યો છે આજે, એમના વાલીઓની છાતી ગદગદ થતી હતી. એટલે એ રીતે જે કેચમેન્ટ એરિયાથી વિદ્યાર્થીઓ આવે છે એ પણ બહુ પ્રેરણા સ્ત્રોત છે.